સાબરકાંઠા જિલ્લાના તલોદ હિંમતનગર શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ભારતીય સેનાના સૈનિકને રસ્તા પર ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને લઈને માજી સૈનિક સંગઠન ભાવનગર દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવ્યા અનુસાર ભારતીય સૈનિક સામે પોલીસની આવી જોહુકમી અને બર્બરતાપૂર્ણ વર્તણૂક વ્યાજબી નથી. અગાઉ પણ પોલીસ દ્વારા જોહુકમી અને દમનકારી પ્રવૃત્તિ ભારતીય સૈનિક દ્વારા કરવામાં આવેલ છે, ત્યારે માજી સૈનિક સમિતિ દ્વારા ઘટનામાં ડ્યુટી પર રહેલા તમામ પોલીસ કર્મચારીઓ સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર નોંધાવી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સાથે સાથે દોષિત પોલીસ કર્મચારીઓને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
તલોદ તાલુકાના પાવસી ગામના જે યશપાલસિંહ ઝાલા સાથે જે બનાવ gujarat government gujarat પોલીસે જે કર્યો છે બર્બરતાપૂર્ણ વ્યવહાર, એના વિરુદ્ધમાં અને તેને ન્યાય મળે તે માટે અમે આજે ભાવનગર કલેક્ટર ઓફિસે ભાવનગર માજી સૈનિક સંગઠન તથા પૂર્વ સૈનિક સેવા સંકલન સમિતિના નેજા તળે સાહેબને આમંત્રણ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથે જ સાહેબ સાથે માંગણી કરી છે કે અમારો અવાજ government સુધી પહોંચાડો અને જે દોષી છે પછી ગમે તે હોદ્દા ઉપર હોય તેને સખ્તમાં સખ્ત સજા આપે અને સસ્પેન્શન તકના સુધીના તેની ઉપર પગલાં લેવામાં આવે.